આવડા બધા છે ને રેંગળી સોંપવા મળ્યા છે. રેંગળી જો આવડા રેંગળી સોંપે. અમાર મહા રેંગળી નાખતા જાય છે. હું અહીંયા રેંગળીનું ધ્યાન રાખીને બેઠો છું. અહીંયા તો રેંગળી પડી આપણી. એમાં એવું છે ને મિત્રો, મને રીંગણી નથી બોલતા આવડતી, કારણ કે હું શું બોબડો, એટલે મને રેંગળી બોલાય જાય. કોઈ વાંધો નહીં, તમે સમજી જાજો, રેંગળી એટલે રીંગણી હો ભાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? અત્યારે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને સ્વાગત છે તમારું મારા એક વ્લોગ વિડીયોની અંદર. ને મસ્ત મજાનું છે ને ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને ગુડ મોર્નિંગ થતા તે જો આપણે પાણી મસ્ત મજાનું ચાલુ કરી દીધું છે. ને આજ છે ને ખાલી આ એક કેરો છે ને ઓલી બાજુ છે બટકા, એ પાવાના છે. જો અમારા દાદા આયલા આવે ને એ બટકા એટલા પાવાના છે. બાકી આ બાજુ આપણે બધું પાઈ દીધું છે. ને શું કહેવાય કે હવે ઓલી બાજુ તો લગભગ ઘઉં ઉગી ગયા છે. ઓલી બાજુ આપણે પહેલાં પાણી પાયું ને એમાં તો ઉગી ગયા છે. હવે એ બાજુ જાવ ને તારે બતાડું, કારણ કે આ પાણી વાળવામાંથી નવીરા જ નથી આવતા. ના જો ઘઉં નથી ઉગી ગયા, પેલા આ ખડ ઉગી ગયું, જોઈ લો. જુઓ તમે, આવું ખડ ઉગી ગયું છે, પાણી નથી પાયું ને ત્યાં તો આપણે આ ઘઉં ઓલા થઈ જાય ને એટલે લગભગ ઉપર દવા મારવાની થાય બાસાલી. તો એવું કંઈક છે. અત્યારમાં પાણી હાલે છે ને 4 દિવસ થયા છે આપણે એટલું પાતા. આ કાલ પાયું હું, ઓલી બાજુ થોડુંક કાલ પાયું હું, એમ કરતાં કરતાં છે ને 4 દિવસ થઈ ગયા છે. આ 4મો દિવસ છે પાણી વાળવામાં. આજ કદાચ ને ભઈ રહે બધું. ને રીંગણીના સાહ નાખવાના છે. આજ આપણે રીંગણી પણ સોંપવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો, તમને મજા આવશે. ઓલી બાજુ છે ને મિત્રો આપણે બે કેરા હતા ને પાઈ દીધા છે ને હવે આ બાજુ છે ને આ બટકામાં ચાલુ કર્યું છે. જોઈ લો, આ બે બટકા અહીંયા પાઈ દીધા છે, ત્રીજામાં જાય છે. ને ડાયરેક્ટ કેરામાં પાણી લઈ લીધું છે આપણે, કંઈક ધોરિયો બોરિયો કર્યો સાઈડમાં. જોઈ લો, આવી રીતે કેરામાં પાણી લઈ લીધું છે ને મસ્ત મજાનું આમાં પાણી હાલે છે. જોઈ લો, ને આપણે હવે છે ને જવાનું છે સા દેવા આવડાને કપા વીણ્યાના. તો ફટાફટના સા દઈ આવીએ. આકડી આપણે પૈ ગઈ છે. ઓલી બાજુ એક કેરો કોરો રાખ્યો છે, કારણ કે આમાં ટ્રેક્ટર લાવવાનું છે ને એટલા માટે. જોઈ લો, આખી આકડી પૈ ગઈ છે. ને હવે જઈએ છીએ આપણે મોટર બંધ કરવા. આમાં સા થઈ જાય ને પછી પાછો એક કેરો પાવાનો છે ને અહીંયા થોડુંક બટકું પાવાનું છે. આગું તો ન પવાય, નકર એ પાછું નાખું હરખું થાય નહીં, કારણ કે આખા કેરામાં બંધ કરેલું છે ને એ માટે. ને આ ઉપરલું જો એક ધારો આ કેરામાં પાણી આવે ને ત્યાં જો વેણું પડી ગયું છે. એવું તો હાયલા કરે કા. રીંગણીના સાહ નાખવાનું જો મિત્રો આપણે ચાલુ કરી દીધું છે. ને આ બાજુ ઘરનું એક સાહ છે ને ઘરનું ભીનું પડ્યું. તો એટલે આમાં નાખ્યું પણ આમાં જ કાંઈ થાય નહીં સાહ. બાકી આ સાહ રેડી થઈ ગયો છે, એ સાહમાં જ કાંઈ જામ્યું નહીં. જોઈ લો, બાપુજી છે ને મસ્ત મજાના ચાહ નાખે છે, કારણ કે આપણથી છે ને પાછા ચાહ તો આપણથી નાખતા ન ફાવે, કે ખેડવાનું ને એવું હોય ને તો આપણે ખેડી નાખીએ. ચાહમાં પાછું એક સરખું સીધું નાખવું પડે, નકર પાછું રીંગણી પાછી વાંકા ચૂકી થાય ને તો ધોવાય જાય. તો જોઈ લો, મસ્ત મજાનું ટ્રેક્ટર આવે છે ભાઈ, સીધે સીધા ચા નાખે છે હો ભાઈ.
રીંગણી આપણે છે ને મિત્રો સોંપી દેવાની છે હવે 2-3 દીમાં. તો કાલ તો રોપ લેવા જવાનું છે ને આજ પાછા આ કેરા હજી પાઈ દેવાના છે. આપણે જો ઘઉં તો બધા પાઈ દીધા છે, એક કેરો અમે કોરો મૂક્યો છે ને એક આ બટકું છે. તો હવે છે ને એ બટકા બે પાઈને આમાં મૂકવાનું છે પાણી. આ સાહ પહેલાં પલાળી દેવાના છે, એટલે કાલ રોપ લેવા જાય એટલે કાલ પાછા પલાળી દેવાના છે ને હાજે રીંગણી સોંપવાની છે. આપણે હાજે રીંગણી સોંપીએ ને તો સોટી તરત જાય. તમે પણ રીંગણી કરતા હોય ને તો હાજે સોંપજો કાં સવારમાં વહેલા સોંપજો, કારણ કે ઠંડુ વાતાવરણ હોય ને એટલે તરત સોટી જાય. એ માટે આપણે હાજે સોંપવાની છે. શાહ મસ્ત મજાના નખાય છે. આ એટલી રીંગણી કરવાની છે એટલી, તો એટલી કંઈક રીંગણી અમારે કરવાની છે. ને ઓણઘરની રીંગણીમાં છે ને ફૂલ તેજી રહીને એ ત્યાં રોપ નથી રહેવા દીધો. અવડો અવડો જ રોપ છે બધે, ત્યાં રોપ નથી રાખ્યો. બધા એટલી સોંપી એટલી સોંપી વાત કરો માં લગભગ અમારા તળાજા તાલુકામાં છે ને 2000 વીઘાની રીંગણી છે. બોલો, જે રીંગણીની કોઈને માહિતી નહોતી, કોઈને કાંઈ ખબર નહોતી, ઈવડાએ પણ રીંગણી અત્યારે સોંપી દીધી છે. કારણ કે રીંગણીનો ભાવ અત્યારે એટલો છે, 150 200 સુધી ભાવ આવી ગયો છે ઓણના વરમાં. લગભગ અત્યાર સુધીમાં આવો ભાવ તો રીંગણાનો કોઈ જ નહીં આવ્યો હોય. દાંતામાં આપણે પતરા ચડાવેલા છે એટલે સાહ બહુ પોળો થાય છે. આ વચલા દાંતામાં પતરું નથી ચડાવેલું એટલે જો એ સાહ નથી પોળો થતો. બાકી આ જોઈ લો મસ્ત મજાના મોટા મોટા સાહ થાય છે, કારણ કે પતરા આપણે ચડાવેલા છે ને એ માટે. ઘણા પાસે પતરા ન હોય કાભા વીટવી દે, આપણે પતરા છે તો માટે પતરા ચડાવેલા છે એટલે સાહ જોઈ લો મસ્ત મજાનો થાય છે. એ પાવ બે બે ખાલી ખૂટાઈ જાય ને એટલે બહુ મસ્ત એનો સાહ થઈ જાય છે. તો એવું કંઈક છે ને ઓણ ઢીંગળી કરીને કેમ બહુ માણસો એ સોંપી, તમે બધા સોંપી જરૂરથી કોમેન્ટમાં કંઈક જણાવજો પા મને. બધા પાઈ દીધા છે ને મિત્રો. હવે છે ને આ બધા સાહ છે ને હિરખા કરવાનો હાલે છે. જો આવી રીતે નાકાપાળા કરવાનો હાલે છે. અમારા બાપુજી નાકાપાળા કરે છે ને આ બાજુ બધા કરી નાખ્યા છે, ઉપર એટલું બાકી છે એ કરવાનું હાલે છે. તો હાલો ફટાફટ છે ને એટલા કરી નાખી. 200 રૂપિયાનું છે ને મિત્રો હીટર લાવ્યો છું પાણી ગરમ કરવા માટે. મેં 1 કલાક મૂક્યું ને આને ડોલમાં, તો એ ઘરનું જરી આમ જો જરી કંઈ પણ પાણી ગરમ ન થયું. બોલો, એમને એમ જેવું મૂક્યું ને એવું ને એવું પડ્યું રહ્યું. અડધી કલાક થઈ છે તો એ ઘરનું જરીએ પાણી ન ગરમ થયું. પછી જો બહાર મેં છે ને ચૂલો લગાવીને પાણી મૂક્યું છે. જોઈ લો, અહીં બહાર પૈસા પાણી મૂક્યું છે. દાદાએ મસ્ત મજાનું પાણી મૂકી દીધું છે. આમાં અડધી કલાક પીડ્યું રહ્યું પણ કાંઈ પાણીને અચ્છર જ નથી. બોલો, હવે આ હીટર કોઈ તમે લેવાનું વિચારતા હોય ને તો કોઈ લેતા નહીં. એને પે ચૂલે તાપ કરીને જરાક પાણી ઊનું કરી નાખજો. ના ના બહુ મોંઘું લ્યો તો કદાચ ને થઈ જતું છે 1000-1500નું, પણ આપણે કંઈ આવડું મોટું લીધું નહોતું. 200 રૂપિયાનું આવ્યું, 220 રૂપિયાનું. પણ કાંઈ પાણી તો ગરમ થયું નહીં, બહાર આપણે તોય પાણી મૂકવું પડ્યું.
લ્યો તો બહુ મોંઘું લેતો, આવું સસ્તું લેતા નહીં. આમાં ઘરનું પાણી ને તત ગરમ. રાતના છે ને મિત્રો 1 વાગી ગયો છે ને, અત્યારે ઘરના ભૂંદરા હક નથી લેવા દેતા. જો ઓલે પર મારા બાપા છે ને બધી કરતા કરતા જાય છે, કારણ કે ભૂંદરા છે ને આ બાજુ ગયા છે. જો આ બાજુ હેરડો થાય ને એ બાજુ આપણી પાસે બત્તી પાછી હારી ને જોઈ લો, આવી કંઈક બત્તી છે. તો ઘરના આજ હક નથી લેવા દેતા. કાલે આપણે છે ને ઝટકા મશીન બાંધવું જોઈએ. મસ્ત મજાનું જોવો કે પાણી ચાલુ કરી દીધું છે. એક હારે 4 કેરામ મૂક્યું છે, નકર તો પાણી તો પાછું રહે નહીં. 4 કેરામ જોઈ લો, મસ્ત મજાનું પાણી હાલે છે. આપણે બે આ ને બે ઓલા 4 કેરામ મૂક્યું છે. પહેલાં આપણે આગળ આગળ છે ને ખાતર નાખી દીધું છે આમાં, ડીએપી હતું ખાતર એ નાખી દીધું છે ને હવે મસ્ત મજાનું પાણી ચાલુ કર્યું છે. ને આજે રીંગણી સોંપવાની થાય, કારણ કે રીંગણી પાયા પછી રોપ લેવા જવાનું છે ને આજે આપણે સોંપવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો, મજા આવશે. જોઈ લો મિત્રો કેમ પણ પાણી હાલે એક હારે બધામાં. આ એક પડખું જ ખાલી આગળ છે, બાકી ત્રણે ત્રણ જોઈ લો બધા એક જ હારે હાલે છે. કે મસ્ત મજાનું છે ને પાણી હાલે છે ને જોરદાર બાકી નજારો અત્યારે અત્યારમાં જોઈ લો. 4 કેરામ મૂકી દીધું છે આવી રીતે. વધુ ઘટું થતું હોય ને તો અહીં લો કંટ્રોલિંગ થાય આખો કેરો. જોઈ લો તો આટલી રીંગણી કરવાની છે, ઓલે પર લીધી એટલી. તો આને અત્યારમાં છે ને ફટાફટ પાઈ દઈએ. રીંગણીના સાહ છે ને મિત્રો આપણે પાઈ દીધા છે ને હવે છે ને 12, 12:30 પછી આપણે ડુંગળી પાવાની છે. ત્યાં સુધી તો નથી પાવાની, કારણ કે મારા પપ્પાને જવાનું છે તળાજા, થોડું કામ છે એ માટે જવાનું છે. તો પછી ડુંગળી પાવાની છે. તો આપણે જવાનું છે અત્યારમાં ઘડીક પેલા કપા વીણવા. સાહ પાઈ છે ને મિત્રો આપણે આવી ગયા છીએ કપા વીણવા ને બપોરા થઈ ગયા છે, તો જઈએ છીએ પાછા બપોરા કરવા. પણ હું કૂવો જરાક તમને બતાડતો જાવ આપણો. જોઈ લો કે આવો કે કૂવો ભીરો છે, લીલું પાણી થઈ ગયું છે બધું. કૂવો છે બાકી ભાડિયા જેવો જોઈ લો ને એમાં છે ને પણ આ કંઈક ઝાડવું સીલું છે, હરેહેડો હે લગભગ. આ જોઈ લો એનું ઝાડ થડિયું જુઓ જામી ગયો બાકી હો ભાઈ. કવામાં સારો પડતી છે ને આ એકલા ઝાડવા ઝાડવા જ છે. આને છે ને વણ આપણે બધા કાપી નાખવાના છે ને બપોરા થઈ ગયા છે. તો હાલો આપણે છે ને ફટાફટ બપોરા કરી આવીએ. કપાસ વીણીને છે ને મિત્રો આપણે વીવા છીએ ને આવ્યા છે આપણે રીંગણી જરાક જોવા. એટલામાં છે ને આ જો ઠરડા વાઢ્યા હાવા હુકલ, તો કંઈક રીંગણી કંઈક આવી થઈ ગઈ છે. આપણે હવે કાંઈ રીંગણીમાં કાંઈ જામે એવું રૂ નથી. ને નજારો જોઈ લો અત્યારે, હા હા એ મિત્રો જોરદાર બાકી નજારો છે. ને આ કંઈક આપણી રીંગણી છે આવી હુકાઈ ગયેલી. ને પોપિયા છે ને મિત્રો પાકી જશે, તો આમ તમારે ખાવો હોય ને તો 5 કિલો લઈ જાઓ મારા વાલા. જોઈ લો કેટલા પોપિયા પાકી જશે, ઘણા ખરા પોપિયામાં પાકી ગયા છે. આ પોપિયું જોઈ લો છે ને બાકી જોરદાર મોટું જબર. કોઈ ખાતા જ નહીં મિત્રો. એક અમારે રોનિક છે ને કૂતરો ખાય એક, એનું નામ રોનિક છે, એ માટે રોનિક ખાય છે, બીજું કોઈ તો ખાતો નથી પોપિયા. બોલો રીંગણી સોંપવાનું છે ને મિત્રો ચાલુ કરી દીધું છે અત્યારે. જો રાતે છે ને બધા રીંગણી સોંપે છે. ચાલો અમારી મમ્મી છે, અમારા પપ્પા છે, અમારા માસી ને મહાન છે. ને આપણે છે ને આગળ આગળ થોડો થોડો રોપ નાખતા જઈએ છીએ. ને આવડા બધા જો રીંગણી સોંપે છે ને આપણે અત્યાર સુધી છે ને લાઇટ ફિટિંગ કરતા એક ફોક્સ અહીંયા મૂક્યો છે ને એક અમે ફોક્સ મૂક્યો છે.
તો એવું કંઈક છે મિત્રો, રીંગણી સોંપવાની છે ને રોપ તો છે ને ઘરનો ઓછો મળ્યો છે, બહુ બધાયમાં થાય એટલો તો નથી મળ્યો. જેટલો છે ને એટલો અત્યારે સોંપ દેવાનો છે. બીજો કાલે હવે કંઈક ગોતશું, પછી કાલે હાજે કદાચ ને જડી જાય ને તો કાલે હાજે પાછો સોંપવાનો થશે. આવડા બધા છે ને રેંગળી સોંપવા મળ્યા છે, રેંગળી. જો આવડા રેંગળી સોંપે, એટલે જો ત્રણ જણા છે એનકા રેંગળી સોંપે. અમાર મહા રેંગળી નાખતા જાય છે. હું અહીંયા રેંગળીનું ધ્યાન રાખીને બેઠો છું. અહીંયા તો રેંગળી પડી આપણી, હું બેઠો છું મસ્ત મારા રેંગળીનું ધ્યાન રાખીને. એમાં એવું છે ને મિત્રો, મને રીંગણી નથી બોલતા આવડતું, કારણ કે હું શું બોબડો એટલે મને રેંગળી બોલાઈ જાય. મને રેંગળી જ આવડે, રીંગણી બોલતા નથી આવડતું મિત્રો, એવું છે બધું. કારણ કે મારે થોડીક છે ને જીભ બંધાય છે એટલે આ રેંગળી બોલાઈ જાય. કોઈ વાંધો નહીં, તમે સમજી જાજો, રેંગળી એટલે રીંગણી હો. પછી રીંગણીના છોડવા છે ને મિત્રો હાવ ઝીણા ઝીણા છે, જુઓ અવડાવડા છે ને કે કેટલી જો આપણે સોંપી છે નાયલી ને તે ઠેઠ ઓલે પર બધી સોંપી છે. અંધારે બેક ઓછું બતાતું છે, પણ કોઈ વાંધો નહીં, તમે સોંપી કે જરૂરથી કંઈક કોમેન્ટમાં જણાવી દેજો. ને હાવ ઝીણો ઝીણો રોપ છે, તમે પેલી વેલી સોંપતા હોય ને તો આવ ઝીણો ઝીણો હોય એટલે સોંપતા નહીં મારા વાલા. બેક મોટો રોપ ગોતજો બંને ત્યાં સુધી. અમારે તો છે ને બેક ઝીણો ઝીણો જ મળ્યો છે, કારણ કે આનથી પણ ઝીણો મળતો હોય પણ અમને થોડોક મોટો મળ્યો છે એટલે જો કંઈક અવડો અવડો છોડવો છે તો કોઈ વાંધો નહીં. હાલો અત્યારે છે ને સોંપી દઈએ, એટલો રોપ છે, હવે ઝાઝો તો છે નહીં, બાકી થોડુંક બાકી રહે ને એ કે પાછો બીજે લાવવો જો. હવે જાયલે લાવ્યા ના તો પૂરો થઈ ગયો છે, ના તો હજી અઠવાડિયું કાંઈ મળે એમ છે નહીં. હવે પાછો કે બીજેલ ગોતવો જોઈએ ને 7-8 સાહ રહી જાહે તો એને કંઈક બીજેલો ગોતીને સોંપવો જોઈએ આપણે. આને દાડીએ તો છે ને મિત્રો વહેલા કહેવાય ગયો હું, આ ઘરનો રીંગણી સોંપાઈ ગયો ને તેવા ઠેઠ આવ્યો છો આ દાડીઓ એક. હવે અત્યારે આવીને કે હું શું કામ કરું, પણ હવે અત્યારે શું છે, રીંગણી તો સોંપાઈ ગઈ છે. લે આવતા હોય તો એને બકા ખાવાનું ચાલુ કર્યું મિત્રો, એવું કંઈક છે. અમે જો બધા રીંગણી સોંપીએ છીએ, હવે બે હાર થાય એમ છે, વધારે કાંઈ છે નહીં. તો હાલો સોંપી નાખીએ ફટાફટ ને હુઈ જઈએ અત્યારે પપ્પા કઈ કઈ. આ પાણી છે ને મિત્રો બધાએ પી લીધા છે ને અત્યારે આમ કહીને તો 1 વાગવા આવ્યો છે, તો હજી આપણે રોપ સોંપીએ છીએ.
500 રૂપિયા દાડી થાય હો. 500 રૂપિયા દાડી થાય હો. રાતે કાંઈ પછી કોઈ
અરે 500 ના કાકા 1000 રૂપિયા આપ દો, કારણ કે રીંગણીનો ભાવ જ એટલો છે મિત્રો. રીંગણા પડે એટલે હવે પછી તો શું થાય કોને ખબર, બાકી અત્યારે તો ભાવ જોરદાર છે.
પાછા રીંગણા ઉતારવાના થઈ તે બરક તો હો પાછા.
અરે બોલા બધાને બોલાવવા નથી ને, કારણ કે રીંગણી આપણે જે એટલી સોંપી હજી 2 વીઘાની તો સોંપવાની છે.
ને અમારે ખાવા છે તાર તોડી રાખું અમે પાછા.
તોડી જાજો ને ભાઈ, તોડીને તોડીને કેટલા તોડશું.
તમે એવા કહેતા ને અમારે 150 રૂપિયા ભાવ છે એમ હો, એ નહીં હાલે.
કોઈ વાંધો નહીં, હવે લીન લીન કેટલા કિલો કિલો રીંગણા લઈ જાય હવે. સોંપાઈ ગઈ છે. તો હવે છે ને આને કાલે આપણે પાણી પાવાનું છે. તો બીજા નેક્સ્ટ વ્લોગમાં છે ને તમને બધી આની માહિતી આપી. તો કોઈ વાંધો નહીં, આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો મારા વાલા. અને એક કોમેન્ટ કરી નાખજો, લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.